કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુનું, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. મિત્રો તમે તમારા ભાઈ લગ્નમાં જઈને એટલે લગ્નમાં જઈને હું મિત્રો અત્યારમાં પાણી ચાલુ કરી નાખ્યું છે. કાલ બે ત્રણ દી લગ્નમાં ગયા હતા અને એક દી વિડીયો ન ઉતાર્યો ને પાદરો વાડી આવીને ચાલુ કર્યો છે. કાલે એક દી ન ઉતાર્યો લગ્નમાં આવ્યા પછી હો, એ પેલા બે ત્રણ દી નથી જ ઉતાર્યો. અને જો વાસડા બહાર કાઢી લીધા છે. અત્યારે ટાઈટ ને ગાદો છે, જો ટાઈટ છે મિત્રો, ફૂલામ ફૂલ. અત્યારે વેલા એને પાડુમાં કેવી ટાઈટ પડે ખબર છે? જોઈ લો તમે ખાલી રચકો. હમ જો ડેમ દેખાવેલો હમર સાઈડ રહ્યો ને એની એ ટેપીને તરત ડેમ જ છે ભાદરું જ તે. એટલે ટાઈટ તો બહુ આવે છે. અને અત્યારે મગફળી સાફ કરવાની છે હમણાં જઈને. મગફળી કેવી રીતના સાફ કરવાની હમણાં તમને દેખાડીશ જરાક. તો મગફળી ચોખ્ખી કરવાની છે જો આવી રીતના. આ હે મગફળી, જો આ બધી મગફળી ભરી છે, કેટલી ઠેલી છે. અને જો આ હે ધોયેલી, આ કેવી રીતના ધોઈને તમને કહું છું હમણાં. જો આવી રીતના હે ને ઉપટા લેવાની, આમ હેઠે તો ધૂળ રહી જાય, એ ધૂળ રહે ને ધૂળ ને મગફળી બધું ધોઈ નાખવાનું, બખડી એમ નાખવાનું. એટલે મગફળી ઉપર તરે ને ધૂળ હેઠી વહી જાય, એટલે હુકાઈ નાખવાની. જો આ બધું શું કામ કરવું પડે ખબર છે? આ હાલતી નથી અહીંયા મૂરીમાં. જો આવી રીતના હાવ ચોખ્ખી લઈ જાય, ઢેફા વગરની, જરાય ઢેફું ન આવવું જોઈએ, નકર પછી અહીંયા ના પાડે, કેન્સલ કરી નાખે. જો એટલી છે આ, અને બીજા કટાઈ જે બાકી છે તો બપોરે લગીને આપણે આ જ કામ કરવાનું છે. જો આવી રીતના ધોઈને ગારો ગારો કરી નાખવા બધું. તો હારું હાલો અત્યારમાં કામ કરી નાખ્યું આ બધું મગફળીનું. મગફળી સાફ કરીને આવતા રહ્યા, જો ખાઈ લીધું છે મસ્ત મજાનું અત્યારે. અને આજે મિત્રો આવું કરે બેઠા બેઠા હું કરા ગરમ ધુઆ ચા પીવે છે અને એ બધા જાય ઘરે. મારે જાય બેવાનું છે આ ઢોળા એટલા ઢોરા નીણ બીણ કરવાની છે. પાણી તો પી દીધા છે ને આપણે ખાઈ લીધું છે ને. આમ તો ઢોર ધરી ગયા છે, એક બે નીણ કરવાની છે. તાઈ આવતા રહ્યા ને પછી હાજર દોઈને પાછું ઘર સાઈડ ખોખી સાફ કરી. મિત્રો કેટલું ગારો કાઢ્યો આમ ધોઈને એવું આવું કરે, એવું જ કરે બેઠો બેઠો. તો સારું હાલો હમણે ઢોરાને નીણ બીણ કરો માંડું. આવું
ખાતર નાખવા જવાનું.
જો એ ખાતર નાખવાનું મિત્રો, આ હેરી કરી મૂકતો. મિત્રો ગાયું ને નીણ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ફાઇનલી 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 નીણ કરવાની છે. જો અરે આપણે લાલ ઈંકા બે ગાયું છે અને ઈંકા છે બધી, જો ઈંકા બધી બાંધી છે ટોટલ. અને આ ક્યાં ને એવું જો ઠેઠ ચાર ઉપર મિત્રો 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 એટલે સોરી સોરી મિત્રો, ઠેઠ ચાર ઉપર મૂક્યું છે. આમ જોઈ લો આ એને મૂકે છે ચેરીના જો ઢાંકણા બાંકડા જાહેરમાં વહી ગયા ને અંદર ચડવાના નથી, એમને આમ દૂધ લઈને જવું પડે પછી ઘરે. દૂધ ઢોળતું જાય હાલું જાય હવે હવે. ચેટલી દાર મિત્રો એવું થઈ ગયેલું કે આ ઢાંકણા કૂતરા લઈ જાય, આમ તેમ ઢાંકણા ને એવું ખોઈ જાય. અને અત્યારે તમારા ભાઈ આખો દીનો વિડીયો નથી ઉતાર્યો. અત્યારે હુઈ ગયો તો જરાક આમ જો બધા ઘરે વહી ગયા ને પછી હુઈ ગયો ઘડીક. લગ્નમાં ગયો ને તમારો ભાઈ જાગ્યો તો થોડુંક થોડુંક થોડુંક, હું જાજુ નહીં, થોડુંક ગમતું જે મારે હારે હતા એમને ખબર છે, થોડુંક જાગ્યો તો.
થોડુંક. અને હવે નીણ કરી છે મિત્રો, અત્યારે ઊભો થયો. હવે હવે બધા વહી ગયા ઘરે, નકર રોજ ઘરે હું જાઉં, પણ આજ તમારો ભાઈ નો ગયો મિત્રો, હું ખાવતી હતી એટલે. જોઈ લો તારે આમ જો વાસડા મિત્રો, વાસડા રહ્યા ને એ તમને નવાઈ લાગશે તો, પણ મેં વાસડા કોઈને દેખાડ્યા જ નહીં, એટલે એમાં નવાઈ ક્યાં લાગે, મને નવાઈ લાગે. જો વાસડા હે ને અહીંયા બહાર બાંધ્યું છે અમે, ને આ બધે બાંધતા હતા ખીલે ઓળી પાસે, જો આ બધે બાંધતા હતા. એટલે અહીંયા બહાર બાંધ્યું છે તો મસ્ત મજા નીણ કરી નાખું. તમારો ભાઈ એકલો છે, ઘડીક તમારા ઘડીક મારે એકલા માથે કામ છે, કોઈ જગ્યા એટલે હરખો અવાજ નહીં આવતો હોય, કરી નાખું કામ. હાલો તારે મિની બ્લોકની સ્ટાઇલ. અરે આવીને તમારા ભાઈ મસ્ત મજાનું ખાઈ લીધું છે અને હવે હું હે જો પ્લેટિનો લઈ લીધો છે અંદર મિત્રો. પ્લેટિનો લેવાનું કારણ શું ખબર છે તમને? બહાર કોઈ લઈ ન જાય, પણ હેને સવારે હેને ચાકર પડે ને એટલે સવારમાં ગાભો મારવો પડે મિત્રો. ગાભો ન મારો પડે એટલે અંદર લઈ લઉં હું હારું હાર, નકર સવાર સવારમાં ગાભો મારવો પડે, સીટ પલળી જાય એટલે. અને આજે રાહુલની તો વાડીએ જ રહ્યા છે, અહીંયા કણે રોજડા આવી જાય ખેતરમાં, વાડીએ રોકાવાના બે ત્રણ દી ને તમારો ભાઈ કણે એકલો હોય છે, મસ્ત મજાનું એકલું હોવાનું છે મિત્રો, મજા આવી જાય ને. હેઠ ટાઈટ હોય છે ફૂલ આમ ફૂલ. તો આજ વિડીયોમાં કંઈ ઠેકાણું નથી પડ્યું એવું કંઈ, આંકવી લેજો. હાલો છેલ્લો બ્લોગ હો મિત્રો, છેલ્લો બ્લોગ આ છે જેમાં આ વિડીયોમાં ઠેકાણું નહીં પડે. આ પછીનો બ્લોગ આવશે ને મિત્રો મસ્ત મજાનો આવશે. અડધા તો આ વિડીયોને વચ્ચે જ મૂકીને વયા ગયા છે, વચ્ચે વચ્ચે કટ કરીને વેતા થઈ ગયા છે. અહીંયા લગીને પહોંચ્યા હો ને છેલ્લો બ્લોગ તો મસ્તિકાના વિડીયો આવશે હવે, તો જોવાનું ન ભૂલતા. અને આજ તમારા ભાઈ નાયો નથી મિત્રો, મોડું થઈ ગયું વાડી હીન હોંડા હમું કરાવવા ગયો. જો મારા પપ્પાને હોંડું હમું આવું થાય, હોંડા હમું કરાવવા ગયા હતા, એમાં હે ને ગારા પડી ગયા હતા. માહિલા વિલમાં હે ને બે રીંગોના ગારા આવે ને એ જે આવે એ આપણને ન ખબર હોય, એ ગારા ગારા કંઈક ગારા પડી ગયા હતા અંદર, એટલે હોંડા હમું કરાવવા ગયા હતા ને એટલે મોડું થઈ ગયું હતું મારે. મોડો આવ્યો ઘરે એટલે અહીંયા વિડીયો ઉતાર્યા નતા, અહીંયા ચાર્જિંગ નહોતું, બેગ તો ચાર્જિંગ નહોતું એટલે. તો સારું હાલો વિડીયો આ ટૂંકો થાય છે, મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને લાઈક અને સબસ્ક્રાઈબ જરાક કરી નાખજો. અને લગ્નવાળો વિડીયો સારો આવ્યો મિત્રો, એનું થંબનેલ સારું હતું ને એટલે.
થંબનેલ એ વિડીયોનું સારું હતું. બીજાના ફોનમાં થંબનેલનું ઓલું બધા સ્ક્રીનશોટને એવું પાડેલું હતું, એટલે થંબનેલ છે સારું બન્યું હતું. એટલે તમારા ભાઈ ફોન લેવા જાય છે બે એક મહિના વાળો, મસ્ત મજાનો સારો ફોન લઈ લઉં, પચીસ પચાસ હજારનો, પચાસ હજારનો નહીં મિત્રો, ત્રીસ પચીસ હજારનો એવો લેવો છે. સારું રિઝલ્ટ આવે ને એટલે તો સારું. હાલો મળીએ બીજા બ્લોગમાં કાલ. છેલ્લો છે એવો વીડિયો મોરા મોરો.